સુરતનું જમણ અને કાશીનું મરણ એ વર્લ્ડ ફેમસ છે, એ આપણે બધા જ જાણીએ છીએ. ત્યારે સ્વાદપ્રિય સુરતીઓ માટે એસજીસીઆઈએ ફૂડ એન્ડ બેવરેજીસ એક્ઝિબિશન લઈને આવ્યું છે. આ એક્ઝિબિશનનું આયોજન સરસાણા કન્વેન્શન હોલ ખાતે કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય આ એક્ઝિબિશન છે કે જેમાં તમે અલગ અલગ દેશની વાનગીઓ તેમજ ઇન્ડિયાની પણ અલગ અલગ વાનગીઓ છે, તેનો તમે સ્વાદ માણી શકશો. આ વખતે એક્ઝિબિશનમાં મશીનરી પણ ખાસ ફૂડના રિલેટેડ, ફૂડ ઇન્ડસ્ટ્રીઝના રિલેટેડ મશીનરીઓ પણ રાખવામાં આવી છે કે કોઈ નવો બિઝનેસ કોઈ શરૂ કરવા માંગતા હોય ફૂડના રિલેટેડ, તો એની ફ્રેન્ચાઇઝી લેવા માંગતો હોય કે મશીનરી નાખવા માંગતો હોય, તો તેની પણ અહીંયાથી તમામ માહિતી તમને મળશે. આ એક્ઝિબિશનમાં જ્યારે આવ્યા છે ત્યારે આપણી સાથે પ્રમુખ છે વિજયભાઈ મેવાવાલા, આપણે તેમની સાથે વાત કરીએ. જી, આજે આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, શું હેતુ છે, કેટલી પ્રોડક્ટ છે અને શું એક્સપેક્ટેશન છે આ એક્ઝિબિશનથી તમને ખાસ?
ફૂડ એન્ડ બેવરેજીસ એક્ઝિબિશન અમારી આ પાંચમી એડિશન છે. આ એડિશનમાં લોકો હેલ્ધી ફૂડ ખાય, ફૂડની ક્વોલિટી જુએ અને હાઇજેનિક ફૂડ ખાય એ મૂળ હેતુ હોય છે. આ એક્ઝિબિશનમાં 140 સ્ટોલ અહીંયા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે અને સાથે સાથે આ વખતના એક્ઝિબિશનમાં નવીનતા એવી છે કે ફૂડ બનાવવાની મશીનરી જે એક પણ વર્ષ મૂકવામાં નથી આવી, તે પણ ફૂડ મશીનરી પણ મૂકવામાં આવેલ છે અહીંયા. અને સાથે સાથે આ એક્ઝિબિશનની સાથે ચેમ્બરના ઇતિહાસમાં પહેલીવાર બીજા બે એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક ગ્લોબલ વિલેજ 2025 અને જેનું આજે સાંજે ઉદ્ઘાટન છે 6 વાગે, health and wellness. Food and beverages છે એટલે લોકોની તબિયત તો પાછી બગડવાની જ છે, એટલે હેલ્થ એન્ડ વેલનેસ બી સાથે રાખવામાં આવ્યું છે. પરંતુ આ વખતે જે ગ્લોબલ વિલેજનો નવો ઇનિશિયેટિવ અમે લીધો છે, તેમાં 12 કન્ટ્રીમાંથી 84 વિઝિટર્સ, ફોરેન બહારના વિઝિટર્સો અહીં આવ્યા છે ને એક્ઝિબિટર્સો આવ્યા છે. એટલે ચેમ્બરના ઇતિહાસમાં પહેલી વાર ને હું માનતા કે સુરતમાં પહેલી વાર આટલા બધા કન્ટ્રીમાંથી જો 84-85 વિઝિટર્સ આવ્યા હોય એવું પહેલી વાર બન્યું હશે કે ભાઈ, આ અમદાવાદમાં આવ્યા હશે પણ સુરતમાં પહેલી વાર આવ્યા હોય એવું લાગે છે. અને આ તમે જોઈ શકો છો કેટલો ફૂટફોલ છે કે લોકોને ઘણો સારો પ્રતિસાદ છે આમાં. લોકોને આપણા ફૂડ ઇન્ડસ્ટ્રીની વૃદ્ધિ દર વર્ષે 12થી 15% થતી હોય છે. આ જોવાથી એવું લાગે છે કે 12, 15, 25-30% વધે, કારણ કે આજે નવું યંગ જનરેશન બધું ફૂડ ઇન્ડસ્ટ્રીમાં જાય છે, પછી ફાર્મામાં જાય છે, આઈટીમાં જાય છે. આપણા જૂના ધંધા છે ટેક્સટાઇલ એન્ડ ડાયમંડ, એ તો છે જ, પણ લોકો હવે નવું જનરેશન આમાં જઈ રહ્યું છે. એટલે આ એક એક્ઝિબિશન નવા જનરેશનને અને ઇન્ડસ્ટ્રીને ઘણું બૂસ્ટ આપશે એવું અમને આશા છે.
મશીનરી પણ તમે ખાસ જે પ્રમાણે કીધું એ પ્રમાણે લાવ્યા છે, એટલે ઔદ્યોગિક કોઈને આને પ્રોફેશનલ રીતે પણ આગળ વધવું હોય, આમાં કરિયર બનાવવું હોય તો એ કેટલું ઉપયોગી થઈ શકશે અને આ મશીનરીનું અહીંયાથી વેચાણ પણ થશે કે ખાલી જોવા જ મળશે?
આ મશીનરી અત્યારે ડિસ્પ્લે માટે છે, પરંતુ તમે મશીનરી બુક કરાવી શકો છો. રાજકોટનું મશીનરીનું હબ છે. રાજકોટથી ઘણા ક્રેમેક્સ કરીને જે એસોસિએશન છે તે અમારી સાથે જોડાયું છે અને એ મશીનરી અહીંયાથી જોઈને આપ તે પાર્ટીનો ઓર્ડર પણ આપી શકશો. અને આજના જમાનાની ગ્લોબલ માર્કેટમાં ટકવા માટે જે ટાઈપના પેકિંગો થાય છે, જે ટાઈપના મશીનોના રેપરો બને છે, ફૂડના રેપરો બને છે, એટલે આજના ગ્લોબલ જમાનામાં ટકવા માટે આ વસ્તુ જરૂરી છે. કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝ જે લોકો નાખતા હોય એ લોકોને અમારી અપીલ છે કે પહેલાં એક્ઝિબિશનની મુલાકાત લો, પછી તમે ઇન્ડસ્ટ્રીઝમાં શું નાખવું છે તેનો વિચાર કરો.
એસજીસીસીઆઈના જે ટ્રેઝરર છે મૃણાલભાઈ શુક્લા, તે આપણી સાથે છે અને આ એક્ઝિબિશન વિશે આપણે વાત કરીશું. જી મૃણાલભાઈ, આ એક્ઝિબિશન ખાસ તમે રાખ્યું છે, કેટલું ઉપયોગી શહેરની જનતાને થઈ શકશે? કારણ કે અહીંયા ફક્ત સ્ટોલ રાખવામાં આવ્યા છે કે જેમાં તમે ખરીદી નહીં શકો પણ ટેસ્ટ કરી શકો. તો આ ઇન્ટેન્શન ખાસ કરીને શું છે આ એક્ઝિબિશન?
સૌથી પહેલાં તો નમસ્તે સુરત. તમારો પ્રશ્ન ખૂબ વ્યાજબી પણ છે અને એને સમજવો બહુ જરૂરી છે. સુરતને આપણે સુરતનું જમણ અને કાશીનું મરણ એમ કહેતા હોઈએ, એટલે બીજા કોઈ પણ શહેર કરતાં અહીંયા આગળની સ્વાદપ્રિય જનતા એ સ્વાદને ઓળખે છે, પહેલી વાત તો એ. અને એક જ છતની નીચે 180 જેટલા ટોટલ સ્ટોલ અહીંયા આગળ થયા છે. ઓફકોર્સ, એમાં ત્રણ વાતો અહીંયા આગળ થઈ રહી છે. એક તો ફૂડ એન્ડ બેવરેજીસની વાત થઈ રહી છે, બીજું હેલ્થ એન્ડ વેલનેસની વાત થઈ રહી છે અને ગ્લોબલ વિલેજની વાતો થઈ રહી છે. 14 જેટલા દેશોના પ્રતિનિધિઓ આપણે ત્યાં આગળ આવ્યા. તમારો પ્રશ્ન જે છે તે પ્રમાણે અહીંયા આગળ લોકોને શું લાભ મળે? સામાન્ય લોકોને એક છત નીચે અલગ અલગ કોમ્પિટિટિવ આઇટમ, ખાખરા બનાવવાવાળા આપણા શહેરમાં બહુ બધા છે, બેકરી પ્રોડક્ટવાળા આપણા શહેરમાં બહુ બધા છે, ફરસાણ, નમકીન અને સ્વીટ્સવાળા પણ આપણા શહેરમાં બહુ બધા છે. એક જ છત નીચે તમે જ્યારે એનો સ્વાદ લેતા હોવ ત્યારે તમે તરત કમ્પેર કરી શકો, કારણ કે તમારું સેમ્પલિંગ, તમારું ટેસ્ટિંગ એ એક સ્ટોલ પરથી બીજા સ્ટોલ પર જતા સુધીમાં કંઈ પૂરું નથી થઈ જતું. એટલે લોકોની દ્રષ્ટિએ આનો ફાયદો મળે. જે રીતે એક્ઝિબિટર્સ પોતાની વાતને રજૂ કરી રહ્યા છે તે જોતા એ થાય કે એ લોકોને પણ અહીંયા આગળ ઘણા બધા લોકો, કારણ કે આ 3 દિવસ દરમિયાનમાં અકલ્પનીય ફૂટફોલ થવાનો છે, ત્યારે એક સાથે આટલા બધા લોકો સુધી પહોંચવાનો એમને લાભ મળશે. ઓફકોર્સ, તમે કહ્યું તેમ કે એમાં ખરીદી માટેનો એટલો અવકાશ નથી રહેતો, પરંતુ એક્ઝિબિશનનો મતલબ જ એવો છે કે ડિસ્પ્લે કરવાનો તમને મોકો મળે. અહીંયા અમે વિઝિટ કરી એક્ઝિબિટર્સ પાસે, તો ઘણા સ્ટોલ એવા છે કે જે લોકો પોતાની કંઈક ઓફર લઈને આવી રહ્યા છે. એ લોકો પોતે કેટલાકને નવી ફ્રેન્ચાઇઝીમાં ઇન્ટરેસ્ટ છે તો એ લોકો કરી રહ્યા છે. કેટલાકે ખાસ કરીને આ એક્ઝિબિશનને ધ્યાનમાં રાખીને નવી પ્રોડક્ટ તૈયાર કરી છે, જે હવે પછી લોન્ચ થવાની છે લોકોની સામે. અને માત્ર સુરત નથી, અહીંયા આગળ ગ્લોબ છે, આખી દુનિયા છે. એટલે જમતી વખતે વિદેશીઓને પણ પૂછ્યું તો એ લોકોએ કહ્યું કે normally we enjoy non-veg food, but your vegetarian food is equally good and maybe some items are better than non-veg food. એટલે આખી વાતને તમે જો જોવાનો પ્રયત્ન કરો તો એક્ઝિબિશનની સફળતા પાછળના કારણો, એસજીસીસીઆઈ ટીમની સફળતાના કારણો, એક્ઝિબિટર્સની સફળતાના કારણો આ બધા છે.
સહકારી ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવતું એપીએમસી માર્કેટ વિશે આપણે સૌ માહિતગાર છે, ત્યારે એપીએમસી ફૂડ ક્ષેત્રમાં પણ છેલ્લા કેટલાક વર્ષોથી ઝંપલાવ્યું છે. ત્યારે એપીએમસીના જે ડિરેક્ટર છે, આપણે તેમની સાથે, બાબુભાઈ સાથે વાત કરીને જણાવીએ કે આજે અહીંયા જે ફૂડ સ્ટોલ રાખવામાં આવ્યો છે, શેનો ફૂડ સ્ટોલ છે અને કઈ કઈ વસ્તુઓ તેઓ અહીંયા એક્સપ્લેન કરી રહ્યા છે. જી, તમે આજે અહીંયા જે ફૂડ સ્ટોલ રાખ્યો છે તો કઈ કઈ વસ્તુઓ તમે ખાસ લઈને આવ્યા છો?
2025 સુરતના એક્ઝિબિશનમાં આજે અમારી સુરત એપીએમસી તરફથી, જે ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં એક એવી એપીએમસી છે કે આવા કાર્યો પર કરે છે, કારણ કે એપીએમસી એટલે મોટે ભાગે એમ કહેવાય કે ખેડૂતોનું જણસી વેચવાનું સ્થળ હોય, પરંતુ અમારી એપીએમસી અને અમારા પ્રમુખશ્રી અને આખી ટીમે એનાથી આગળ વધી એવી પ્રોડક્ટો બનાવી છે. દાખલા તરીકે ટોમેટો જ્યુસ, કેચઅપ છે, મેંગો પલ્પ છે, દરેક જાતના અથાણા છે, આ લીચીનું જ્યુસ છે, ગાવા જ્યુસ છે. અને આ વસ્તુઓ જે અમે એક વેપારીકરણથી નથી કરતા, પરંતુ અમારી સંસ્થાઓ તરફથી થતી હોય. દાખલા તરીકે મેંગો પલ્પ બનાવવા માટે અમે ડાયરેક્ટ પોતે રત્નાગીરીથી હાફૂસ કેરી ખરીદી અને સારામાં સારી ક્વોલિટીની કેરી ખરીદી, અમે એમાંથી મેંગો પલ્પ બનાવીએ. ટોમેટો કેચઅપની વાત કરીએ તો ટોમેટો કેચઅપ અમારી માર્કેટમાં અમારા જ્યારે ટોમેટોના ભાવો નીચા હોય તો અમે ખેડૂતોને પણ એ રીતથી મદદ કરીએ કે એમનો માલ અમે જાતે ખરીદી લઈએ અને એ સારામાં સારા ટોમેટોમાંથી અમે ટોમેટો કેચઅપ બનાવીએ. એવી જ રીતના દરેક જાતના અથાણા છે, સોસ છે, જમરૂકનું જ્યુસ છે કે લીચીનું જ્યુસ છે, કારણ કે આ બધી વસ્તુઓ અમારી એપીએમસીમાં આવતી હોય એટલે અમે આને વેપારીકરણ નહીં કરી, અમે એક સંસ્થા તરફથી પ્રજાને સારી વસ્તુ ખાવા મળે તે દિશામાં બી અમારા પ્રયાસો રહે છે. અને અમારા પ્રમુખ શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ આ દિશામાં સતત એવી ધ્યાન રાખે છે કે હજુ આનાથી આગળ વધી અમે એપીએમસીમાં બીજા કાર્યો પર કરીએ. સ્વાભાવિક છે કે અમારી આ સંસ્થાનું કામ છે, એટલે બજારોમાં જે વેપારીકરણ અને વેપાર કરવા નીકળેલા છે એ લોકો કરતા તો અમારા પ્રોડક્ટની ભાવ ઘણો જ નીચો હોય છે. તમે ટોમેટો કેચઅપનો એક સેમ્પલ ખાલી લો તો બીજા કંપનીઓનો ટોમેટો કેચઅપ તમને કાળો પડતો દેખાશે, જ્યારે ઓરિજિનલ શુદ્ધ ટામેટામાંથી બનાવેલો ટોમેટો કેચઅપ અમારી સંસ્થાનો તમને લાલ પ્રકારનો દેખાશે, જેને ખાવામાં બી ટેસ્ટમાં બી બહુ ફરક દેખાશે અને ભાવોમાં બી ઘણો ફરક છે.
અને આ ખાસ કરીને ચેમ્બર દ્વારા એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે 3 દિવસનું, તમને શું એક્સપેક્ટેશન છે અને આ એક્ઝિબિશન વિશે શું કહેવા માંગશો? આ કઈ રીતનું પ્લેટફોર્મ પૂરું પાડે છે?
અમે આ પ્લેટફોર્મ એક, આ માધ્યમ એક બહુ મોટું માધ્યમ છે, કારણ કે આના પહેલા અમે 2019માં જર્મની સુધી જે તે પણ એક અમારા સુરત એપીએમસી અને ગુજરાત એપીએમસીનો રેકોર્ડ છે કે અમે જર્મનીમાં પણ એક્ઝિબિશનમાં ગયેલા, એ પછી ગયા વર્ષે મુંબઈમાં ગયેલા, આજે અને આ સતત બીજા કે ત્રીજા વર્ષે અમે સુરત એક્ઝિબિશનમાં. અને અમારું હેતુ ફક્ત એટલું છે કે લોકોને સારી વસ્તુ અહીંયા જાણવાની મળે, જોવાની મળે, કારણ કે અમારી માર્કેટિંગ નથી, કારણ કે આ સંસ્થા છે, માર્કેટિંગમાં અમે માનતા નથી, અમે ક્વોલિટીમાં માનીએ છીએ. એટલે એક ફેરી જે કોઈ કસ્ટમર અમારી વસ્તુ લઈ જાય એટલે એ અમારી સંસ્થા સુધી આવતો જ હોય છે.
એક્ઝિબિશનમાં સુમુલના પણ સ્ટોલ લાગેલો છે, તો આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી, સુમુલ આ જે એક્ઝિબિશનમાં શું નવું લઈને આવ્યું છે? કારણ કે ડેરી પ્રોડક્ટ માટે જાણીતું છે ને એ બધી ડેરી પ્રોડક્ટ તમારા સ્ટોલ પર મળે છે, પણ આ એક્ઝિબિશનમાં ખાસ શું નવું લઈને આવ્યું છે?
મેડમ, અમારું દર વર્ષે એક્ઝિબિશનમાં અમે જ્યાં ત્યાં ભાગ લેતા હોઈએ છીએ. જેવું કે આ એક્ઝિબિશન છે તો તેમાં મોસ્ટ ઓફ બેકરી પ્રોડક્ટ છે ને તેમાં અમે ઓફર રાખેલી છે. આ કુકીઝ છે, તેમાં બાય ટુ ગેટ વનની ઓફર છે. બધા અમૂલના કુકીઝમાં બાય ટુ ગેટ વનની ઓફર છે. પછી ખાખરા છે, તેમાં બી બાય ટુ ગેટ વનની ઓફર છે. એવી રીતના લચ્છી છે અમારી, તેમાં બી બાય ટુ ગેટ વનની ઓફર છે. એવી રીતના અમે બધા ઓફર રાખેલા છે. બાકી ચા છે અમારી, તે 250 ગ્રામ છે, તેમાં બી અમારે બાય વન ગેટ વનની ઓફર છે અને જે 1 કિલોની છે તે અમે ડિસ્ટ્રીબ્યુશન ભાવે આપી છે. બસ, આ રીતે અમારી ઓફર.
જનરલી જો આપણે સુમુલના સ્ટોલ ઉપર જતા હોઈએ છીએ, જે તમારા રેગ્યુલર છે, ત્યાં ઓફર નહીં મળશે, જે એક્ઝિબિશનમાં આવશે તેને માટે જ છે.
ઓફર એક્ઝિબિશનમાં જ ઓફર મળે છે. રેગ્યુલર તો અમારે જે પ્રાઇસ એમઆરપી ટુ એમઆરપી વેચીએ છીએ.
બીજી આજે અમારી એક નવી પ્રોડક્ટ અમે લોન્ચ કરી છે. સુરતી માટે સ્પેશિયલ ઘારી હોય છે, તો એ ઘારીમાંથી અમે એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, સુમુલ ઘારી કેક. એનું આજે ઓપનિંગ છે, લોન્ચિંગ ડેટ છે આજે. હા, અને એ ઘારી કેક બે ફ્લેવરમાં આપીએ છીએ અમે, એક ચોકલેટ ફ્લેવર અને એક અબધાન ડ્રાયફ્રૂટ ફ્લેવરમાં. જે બધા જનતાને અપીલ કરીશ કે એક્સપોમાં આવો 25થી 27માં અને આ ઘારી કેકનો ટેસ્ટિંગ પર છે અહીંયા, ટેસ્ટ કરો અને આ બધી સ્કીમનો લાભ લેવો.
જી બિલકુલ, આપણે જાણીએ છીએ કે સુમુલ એ ઘારી માટે ખૂબ ફેમસ છે. સુમુલની ઘારી એ વર્લ્ડ ફેમસ છે, પરંતુ સુમુલની ઘારી કેક તે લોકોએ ખાસ આ એક્ઝિબિશનમાં લોન્ચ કરી છે ને જે પણ આ એક્ઝિબિશનમાં આવશે તેને આ ઘારી કેક છે તે ટેસ્ટ કરવા પણ મળશે અને માણવા પણ મળશે. The big ship કરીને જે કંપની છે તે અહીંયા છે અને તેના બેવરેજીસ ખાસ કરીને લઈને આવી છે. जी, आप बताएं, कौन कौन सी प्रोडक्ट आप लेकर आए हो और कितना रिस्पांस की एक्सपेक्टेशन है?
मैडम, ये जो हमारी जो प्रोडक्ट है वो आठ प्रोडक्ट हमने लॉन्च किया है। उसमें ज़ीरा मसाला सोडा, मोहितो, सब 50 साल जूनी कंपनी है हमारी और ये हम पर्टिकुलर 8-10 कंट्रियों में एक्सपोर्ट कर रहे हैं और ये प्रोडक्ट अब कैन में प्रीमियम प्रोडक्ट हम लॉन्च करेंगे यहाँ पे।
क्या एक्सपेक्टेशन है? ये एग्जीबिशन में आप स्पेशली आए हो तो क्या लगता है, कितने लोग यहाँ पर विजिट करेंगे और आपके प्रोडक्ट का कितना ग्रो हो सकता है?
तो विजिटिंग और यहाँ फुट स्टेप तो बहुत सारे हैं और हम पर्टिकुलर डिस्ट्रीब्यूटर के लिए हम यहाँ पे आए हैं और अच्छे डिस्ट्रीब्यूटर से डील क्लोज होगी और बहुत अच्छा रिस्पॉन्स है और यहाँ से हमको बहुत अच्छा रिस्पॉन्स मिलेगा, ऐसा हम अनुवाद करते हैं।
और आगे जाकर आपका क्या प्लानिंग है?
जी, आगे जाके पूरे इंडिया में, पान इंडिया में हम काफेटेरिया, एयरपोर्ट्स, लॉन्स वगैरह पे हम जाके हम हमारी प्रोडक्ट को एक्सप्लोर करने के।